ચંદ્રની સપાટી પર ઉતરાણ કરીને વિક્રમ લેન્ડર બે ત્રણ આંટા મારીને એલ શેપમાં ચાલ્યું હતું. અમદાવાદની ફિઝિક્સ રિસર્ચ લેબોરેટરીના એક્ઝિબિશનમાં ચંદ્રની સપાટી પર વિક્રમ લેન્ડર કેવી રીતે ચાલ્યું હશે તેનું ડિઝાઇન મોડેલ બતાવાયું. આ એક્ઝિબિશન થલતેજ નજીક યોજાયું, જેમાં ચંદ્રયાન થ્રીના લેન્ડરમાંથી બહાર નીકળેલા રોવરનું રિપ્રેઝેન્ટેટિવ મોડલ પણ જોવા મળ્યું.
આ એક રોવરનું એક મોડલ છે. ચંદ્રયાન ચંદ્રયાન થ્રીનું જે રોવર લેન્ડ થયું હતું એનું એક રિપ્રેઝેન્ટેટિવ મોડલ છે.
ભારતનું વધુ એક મહત્વાકાંક્ષી મિશન ચંદ્રયાન ટુના પાર્ટ્સ પણ આ એક્ઝિબિશનમાં જોવા મળ્યા.
બેઝિકલી અહીંયા જે આપણે ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ છીએ, સોલાર એક્સરે મોનિટર છે, ચંદ્રયાન ટુનો પાર્ટ છે, જે ચંદ્રયાન ટુમાં ફ્લાય થયા હતા. આ સેન્સર હેડ યુનિટ છે, આ પાવર પેક યુનિટ છે, એની અંદર પાવર અને એફપીજીએ કાર્ડ છે. બેઝિકલી આ એનું બ્રેઇન છે અને આ એની આંખ છે. આ જે યુનિટ છે ચંદ્રયાન થ્રીનું આલ્ફા પાર્ટિકલ એક્સરે સ્પેક્ટ્રોમીટર, કે જે રોવરનો પાર્ટ હતું, લોકલી એલિમેન્ટલ મેપિંગ કરવા માટે કે ત્યાં કયા કયા એલિમેન્ટ પ્રેઝન્ટ છે લોકલ સાઇટ ઉપર, એના મેઝરમેન્ટ માટેનું આ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે રોવરનો પાર્ટ છે, રોવરમાં લાગેલું છે.
ચંદ્રયાન ટુ જે બે હજાર ઓગણીસમાં લોન્ચ થયું હતું તે હજી પણ ચંદ્ર ફરતે ચક્કર લગાવી રહ્યું છે ને ત્યાંના આસપાસના ડેટા મોકલી રહ્યું હોવાનું સામે આવ્યું. આ તરફ પ્રજ્ઞાન રોવર ચંદ્રની જમીન પર ચાલશે કે નહીં તેનો પ્રયોગ પણ આ એક્ઝિબિશનમાં જોવા મળ્યો, જેમાં ચંદ્ર પરની સફેદ અને કાળી રેતી પર ચંદ્રયાન થ્રીનું રોવર ચાલ્યું હતું.
ये वाइट वाला जो है ये है अनॉर्थोसाइट और ये ब्लैक वाला है बेसॉल्ट, जो मून का ब्लैक वाला है। तो ये मून वाइट और ब्लैक, ये इसका क्या करते हैं, हम इसको यहाँ पे स्पेक्ट्रा लेते हैं और चेक करते हैं कि मून के साथ मैच कर रहा है। मैच कर गया तो अच्छा है, मैच नहीं किया तो दूसरा स्पेक्ट्रा ढूंढते हैं। तो अभी मैच कर रहा है। अभी हम इसका क्या यूज़ कर सकते हैं, जैसे रोवर, प्रज्ञान रोवर का टेस्टिंग करना है, क्योंकि यहाँ पे तो नहीं चला सकते, उसके लिए एक सॉइल चाहिए, तो वो सॉइल बनाते हो इसको यूज़ करेंगे और इसी पे प्रज्ञान रोवर चला है।
પીઆરએલનું એક્ઝિબિશન જોઈને લોકો અભિભૂત થઈ ગયા હતા. Yashpal Bakshi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar એપ.